હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર ફોર્ટીન તરફ આપણે નજર કરીએ તો કે છે આ લક્ષણ ઉભયજીવીઓમાં જોવા મળતું નથી. તો કયું લક્ષણ છે જે ઉભયજીવીમાં જોવા નથી મળતું? ઓપ્શન જોઈ લઈએ આપણે. તો અવસાણી હાજર હોય, વાત સાચી. એમનિયોટિક ઈંડા હાજર એટલે કે ભ્રૂણીય કોથળી હાજર હોય છે, જરદી કોથળી હાજર હોય છે, તો ના, નથી હોતી. જરદી કોથળી કહીએ છીએ આપણે, આવરણ હોતું નથી. ઓકે, ભ્રૂણીય આવરણ હાજર હોતું નથી, તો આ હાજર હોતું નથી, તો બી ખોટું છે. ત્વચા ભીની અને ભીંગડા વિહીન હોય છે, હા વાત સાચી છે. ડી છે કે દ્વિગૃહી એકલિંગી પ્રજનન કરે છે, બાહ્ય લિંગી સોરી બાહ્ય ફલન, પરોક્ષ વિકાસ અને અંડ પ્રસવી છે, ઈંડા આપે છે, બરાબર, એ પણ વાત સાચી છે. તો એમનિયોટિક ઈંડા હાજર હોતા નથી, એમનિયોટિક હાજર હોતું નથી. ઓકે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. Thank you.